લખપત તાલુકાના વિવિધ વિસ્તારોમાં સતત ભારે વરસાદને કારણે ગામો અને શહેરો પાણીમાં ગરક થયા. લખપત તાલુકાના વિવિધ વિસ્તારોમાં સતત ભારે વરસાદને કારણે ગામો અને શહેરો પાણીમાં ગરક થઈ ગયા છે. ઘણા વિસ્તારોમાં નદી જેવો માહોલ સર્જાયો છે અને નાગરિકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. માતાના મઢ બજાર વિસ્તાર, આખું બજાર પાણીમાં ગરક, નદી સમાન દ્રશ્ય છે. દયાપર વિસ્તારમાં મેન રોડ અને બજાર તળાવમાં પરિવર્તિત છે. વર્માનગર, નવાનગર, ગઢવીવાસ, સીસી રોડ વરસાદના પાણીથી ધોવાઈ ગયા છે. બીટીઆરી, મફતનગર તથા આસપાસના ગામો દરેક જગ્યાએ નદી જેવો માહોલ, ગામ વચ્ચે પાણી વહી રહ્યું છે. હાજીપીર નરા વિસ્તાર પણ રણ ખેતર પાણીથી ભરાયું છે. દરગાહ શરીફ આસપાસ પાણી પાણી થઈ ગયું છે. ડેમ અને નદીની સ્થિતિ: ધારેસી ડેમ પાણીથી ઓવરફ્લો. ફુલરા કારી નદી બંને કાંઠે વહી રહી છે. માર્ગ સંપૂર્ણપણે બંધ છે. વીજ પુરવઠાની સમસ્યા: પીપર રોડાસર વિસ્તારમાં છેલ્લા 3 દિવસથી લાઇટ બંધ. લોટ મશીન ન ચાલતા લોકોને ચોખા પર નિર્ભર રહેવું પડી રહ્યું છે. તંત્ર તરફથી કોઈ અસરકારક પગલાં ન લેવાતા નાગરિકોમાં રોષ. અવરજવર માટે માર્ગો પાણીમાં ગરક, ઘણા વિસ્તારોમાં રસ્તા તૂટી ગયા છે. ખાદ્ય સામગ્રી પીરસવામાં અડચણ, જીવન જરૂરી સેવાઓ પર ભારે અસર. દરગાહ વિસ્તાર સહિત ધાર્મિક સ્થળો પર પાણીમાં ગરક થવાને કારણે યાત્રાળુઓને તકલીફ. લખપત તાલુકામાં વરસાદી પરિસ્થિતિ ગંભીર બની છે. રસ્તાઓ, ડેમ, નદીઓ અને ગામો પાણીમાં ગરક થઈ જતા જીવન પ્રભાવિત છે. વીજ પુરવઠો ઠપ્પ થવાને કારણે સામાન્ય નાગરિકોની પરેશાની વધી રહી છે. તંત્ર દ્વારા તાત્કાલિક રાહત કાર્ય હાથ ધરવાની તાકીદ છે. Report by Adam Notiyar, Kutch Care TV News, bureau chief, Lakhpat taluka.